Gujarat-રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની રાજ્યના ખેડૂતોને મોટી ભેટ. વિકાસ પ્રોજેક્ટમાં સંપાદિત થયેલી જમીનના જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર ન મેળવવાને કારણે ખેડૂત મટી ગયેલા ધરતીપુત્રોના વિશાળ હિતમાં મુખ્યમંત્રી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. સ્વાગત ઓનલાઈનમાં મળેલી ખેડૂતોની અરજીઓને લઈને રજૂઆતો પ્રત્યે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પ્રોએક્ટિવ અને પરિણામકારી અભિગમનાથી ત્વરિત નિર્ણય લેવાયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિવિધ વિકાસ પ્રોજેક્ટ નિર્માણને જેમની બધી જ જમીનો સંપાદિત થઈ હોય તેવા ખેડૂતોના વ્યાપક હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આવા પ્રોજેક્ટમાં જેમની જમીન સંપાદિત થઈ ગઈ હોય અને જે તે સમયે ખેડૂતનું પ્રમાણપત્ર ન હોય મેળવવાના કારણે ખેડૂત મટી ગયા હોય તેવા ખેડૂતોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સમક્ષ સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણના રાજ્ય સ્વાગતમાં તેમના આ પ્રશ્નની રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીએ સ્વાગત રજૂઆત થતાં આવા જનહિતકારી પ્રશ્નોના ત્વરિત નિવારણનો અભિગમ અપનાવ્યો છે. આ હેતુ તેમના લાંબા ગાળાના પ્રશ્નોને ઝડપી નિવારણ અને સંબંધિત વિભાગોને પણ પ્રોએક્ટિવ એપ્રોચ માટે માર્ગદર્શન આપતા રહે છે. તેમણે ખેડૂતોની સ્વાગત ઓનલાઈનમાં મળેલી રજૂઆતો અંગે સાનુકૂળ અને પોઝિટિવ વ્યૂ અપનાવીને આ પડતર રહેલા પ્રશ્નનું ત્વરિત નિવારણ લાવી દીધું છે. તદુપરાંત રાજ્યના વિવિધ વિકાસ પ્રોજેક્ટમાં જે તે ખેડૂતો તમામ જમીન સંપાદિત થઈ હોય તેવા ખેડૂતોને ખેતીની જમીન ખરીદવામાં કોઈ મુશ્કેલ ન પડે તે માટે રાજ્ય સરકારે 26/12/2008ના ઠરાવથી એવું સૂચવ્યું છે કે આવા ખેડૂતોને ખેડૂત પ્રમાણપત્ર સંબંધિત કલેક્ટર અથવા અધિકૃત અધિકારી આપી શકે છે. આવું પ્રમાણપત્ર મળ્યાની તારીખથી 3 વર્ષમાં જમીન ખરીદવાની જોગવાઈઓ પણ અમલમાં છે. જો ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ ગઈ હોવા છતાં પ્રમાણપત્રોના અભાવે બિનખેડૂત બન્યા હોય તેવા ખેડૂતોના વિશાળ હિતમાં ખેડૂત પ્રમાણપત્ર મેળવવાની સુલભતા કરવી એક તક આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક હિતકારી નિર્ણય કરીને તે અંગેનો ઠરાવ પ્રસિદ્ધ કરવાના દિશા નિર્દેશો આપ્યા છે. મુખ્યમંત્રી આ નિર્ણય અનુસાર 1/5/1960થી એટલે કે ગુજરાતના અલગ અલગ રાજ્ય તરીકે સ્થાપના કાળથી વિવિધ પ્રોજેક્ટમાં ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ હોય અને જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર મેળવી ન શક્યા હોય તેવા ખેડૂતો રાજ્ય સરકાર દ્વારા આ ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષમાં પ્રમાણપત્ર મેળવવા માટે સંબંધિત કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે. આવી અરજી મળ્યા પછી સંબંધિત કલેક્ટર દ્વારા જાતે ખરાઈ કરીને ખેડૂત પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવશે. એટલું જ નહીં, આવું પ્રમાણપત્ર મળ્યાના 3 વર્ષમાં જે તે ખેડૂતોને જમીન ખરીદી કરી લેવાની રહેશે. રાજ્યના જે તે ખેડૂતો જમીન પ્રોજેક્ટમાં સંપાદિત થઈ છે, પરંતુ જે તે સમયે ખેડૂતો પ્રમાણપત્ર મેળવી ન શક્યા, ખેડૂતોને મટી ગયા, તેમને મુખ્યમંત્રીના આ નિર્ણયને પરિણામે ખેતી કરવાનું પ્રોત્સાહન મળશે. આ ઉપરાંત જે ખેડૂતો પોતાના ખાતા સર્વે નંબર પૈકી બચત રહેલો એક પણ સર્વે નંબર બિનખેતી કરાવી તેને કારણે ખેડૂત મટી જતા હતા. આવા કિસ્સાઓમાં ખેડૂત પ્રમાણપત્ર મેળવીને કોઈ જોગવાઈ ન હોવાના કારણે ખેતીની જમીન ખરીદવાને તેઓ મુશ્કેલ અનુભવતા હતા. એવી રજૂઆતો મુખ્યમંત્રી સમક્ષ અવારનવાર ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. આવી રજૂઆતોના સંદર્ભે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એવો નિર્ણય કર્યો છે કે હવે પોતાની ખેતી જમીન છેલ્લો સર્વે નંબર પણ બિનખેતી થયા બાદ કોઈ ખેડૂત ખેડૂત પ્રમાણપત્ર માંગે તો આવી જમીનમાં બિનખેડૂત થયા બાદ એક વર્ષમાં ખેડૂત પ્રમાણપત્ર આપવાનું રહેશે. ખેડૂતે આ પ્રમાણપત્રની તારીખની 2 વર્ષમાં જમીન ખરીદી કરવાની રહેશે. આ અંગેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષ પહેલાંથી આ પ્રકાર બિનખેડૂત થયેલા અરજદારોને પણ આ નિર્ણયનો લાભ મળશે.